દસ રૂપિયા નાખો ભાઈ. પેપર બહુ સારું એટલું બધું નથી ગયું, પણ પાસ થઈ જાવ કા? પાસ નહીં થાય તું તો આપણે ટાપલી મારવાના છે બાજુમાં ગાડી ગાડી. Come back to my vlog. તો અત્યારે આપણા દોસ્તાર આવેલો આવે છે. તો અત્યારે આપણે છીએ મોતીબાગ ને પછી જવાનું કોલેજ થઈ ગયું. આજના પેપરનું આવડી જાય કમ્પ્લીટ. કેલસી લેતો આવ્યો તું? લેતો આવ્યો ભાવીને કેલસી? અત્યારે તો સાડા નવ જેવું થયું ને આપણે કોલેજ જાય છે. આપણી કોલેજ અહીંથી દસ કિલોમીટર જેવી થાય. આગળ જવું જોઈએ, આપણે ત્રણ જણામાં જાય ને પોલીસ વાળા ના પકડે ને તો સારું. જોવું જોઈએ પોલીસ વાળા છે કે નથી. વરસાદ કદાચ આવશે મને એવું લાગે છે. વરસાદની બે ત્રણ દીની આગાહી છે મોટે પાયે. જો પોલીસ વાળા અહીં ઊભા છે. હવે અહીંથી આપણે પાછી આગળથી આપણે બેહાર લે. આજ પાછું આપણું ગણિતનું પેપર છે. ગણિતનું પેપર ભરવા જવું જોઈએ. ગણિતનું પેપર ભરી અને પછી પાછું તમને આખી આજ કોલેજ દેખાડી. જો જો આપણી બધી પાર્ટી અહીં ઊભી છે. અહીંથી આપણે પછી ગાડીમાં બેહવાનું પાછું. પોલીસ વાળા હતા ને તે આપણે ઠેકડો મારીને ઉતરી ગયા હતા. હાલો હાલો જવા દો પાછી. હવે વરસાદ ચાલુ થઈ ગયો. હવે હવે આપણે કોલેજે પહોંચી. વરસાદ ચાલુ. પૂગી જાઓ પૂગી જાઓ, જવા દે ને.
હા, એ પૂગી ગયા, લે લે, પૂગી ગયા, લે લે.
આપણે ઓવરટેક કરી નાખ્યો ગાડી વાળાએ. આપણે ગાડી વાળા ઓવરટેક કરી નાખી. સર આમ થોડું હાલે કાંઈ. ઈ હે ભાઈ, ત્રણ જણા આપણે બેઠા.
ગાડી ના કાઢો.
બકોતરા ઈ કેલસી દે. આ કેલસી ને મારા માપનું છે. સાયન્સ વાળો વિદ્યાર્થી છે હું.
तुम्हें शर्म है कुछ?
એય
હા, મારે જોઈએ બીજું કઈ નહીં.
મને ઈ દે, મને દે.
આ ગ્રેટ, તમે અહીંયા જુઓ કે તમે અહીંયા જુઓ તો આ મોબાઈલ રાખો,
આ કેલસી મારું છે. આ એકચ્યુઅલીમાં હે ને તમને ફાવે નહીં.
આ મોબાઈલ રાખીએ બરોબર. એટલે આ નાખ તો તારે આ રાખવાનું છે, આ તારું.
આ કેલસી હું રાખી
મારું તો લઈ જા. ખોખું ક્યાં ગયું?
તો હું તારા વાળું હું રાખ લઈ.
નહીં, તું તારું જમવો જ રાખ. આ નહીં હાલે ને આ સારું હાલે.
નહીં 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 નહીં, જમ્બો મારે અડધું અડધું હાલે હે. એ જમ્બો આને દેખાડ દો.
આવું લઈને આવ્યો બોલ. આમાં બાપુ ભાઈ એકાય વરદીનો હિસાબ કરી નાખો. તમારે નહીં, મને નહીં દે તો નહીં ને કેલ્સી કોઈને દેતો નહીં.
હાલો તો આપણે પેપર ભરવા જાય.
જો માતાજી
દોઢ કલાક પછી આપણે પરીક્ષા પૂરી થઈ ગઈ અને આજનું પેપર બહુ સારું એટલું બધું નથી ગયું, પણ પાસ થઈ જાવ કા? પાસ નહીં થાય તું? આપણે યાર કંઈક વીમો બીમો રહેવા, વીમો જેવું જ રહે. અત્યારે તો આપણે પાછા કેન્ટીન બાજુ પ્રસ્થાન કરીએ છીએ.
મોજે મોજ રોજે રોજ.
ભાવિનને વહી ગયા છે ક્લાસમાં કે હજી બેઠા જ છે?
વાહ બેટા,
હાલો તો આપણે કેન્ટીને જઈએ ભાવિનને મળવા. ભાવિન બકોતરા હો. કોલેજે પેપર ભરીને હવે જવાનું છે.
હાલો ભાઈ પાછા મળ્યા બીજું.
આ બે તો બસમાં આવે. આપલે કરે કાંઈ નહીં.
તો આજે આપણે જવાનું છે દાતાર. દાતાર જવાનું પેલા પેટ્રોલ નખાવું જોઈએ ગાડીમાં, કેમ કે પેટ્રોલ પૂરું થઈ ગયું છે. આપણે આગળ વીસ રૂપિયા છે, વીસ રૂપિયાનું પેટ્રોલ નખાવાનું છે પેટ્રોલ પંપ વાળા આગળ જઈને.
તારવા ચોક આમ આવ્યો પેટ્રોલ પંપ.
ઓય પેટ્રોલ પંપ આમ આવ્યો. તો આપણે વિલિંગ્ટન ડેમનો રસ્તો આવી ગયા છે અને અહીંયા આપણે ચેકિંગ કરશે આપણે આમ બેગમાં પ્લાસ્ટિક બ્લાસ્ટિક છે કે નહીં. તો હવે હાલો આપણે ગાડી ઊભી રાખીને ચેકિંગ કરાવી લઈએ. અમુક પબ્લિક પગપાળા આવેલી આવે છે. અત્યારે વાતાવરણ ઠંડુ થઈ ગયું છે અને ગાડીમાં પેટ્રોલ તો અહીંયા નખાવ્યું નહીં કે વળતા ઘરે નખાવશું. આમ જો અગત્યની સૂચના પણ આપણે વાંચવી નથી સૂચના. અહીંથી દાતારે જવાય. દાતારનો vlog કોક દી આપણે બનાવશું, મોટો vlog. એ ટૂંક સમયમાં હમણાં આવી જાય દાતારનો vlog એ. અને અહીંયા સિંહ અહીંયા અંદર આવે, એક એક કિલોમીટરની અંદરમાં તો સિંહ હોય જ. આમ જોવો તમે બાકી નજારો એટલે પૈસા વસૂલ. શું દેખાય?
ભાઈ રેવા દે, ઈ રેવા દે મારી વાત.
નવો કારીગર આવી ગયો, પાણી પીવા અહીંયા ઊભો રહી ગયો.
હેન્ડલ જોજો હલે.
આ
હું હા પણ હાલ ને બેહી જા ને.
એંગલ ફગે છે, ધ્યાન રાખજો.
હા ને ચા પીધા વગર હાલશે. ચા નહીં હાલ.
ચા પીવા ગયો. મને એમ થયું હું પાણી પીવા ઊભો રહ્યો, પણ આ ચા પીવા જાય અંદર. ફ્રીની ચા, એ ફ્રીની ચા પીવા ગયો.
હા બેહી જા બેહી બેહી જા બેહી જા બેહી જા.
આપણે ચા જ નથી પીતા, તું પીવો? આપણે ભાગવું? એને મૂકીને ભાગી જાય. એને ત્યાં મૂકી દીધો. હવે આપણે જઈએ. અહીંયા આપણે સબસ્ક્રાઈબર મળી ગયા. આવું જ પડ્યું કેમ કે ગાડી આની હતી.
આઈ ગયા, આઈ જ ગયા તા કે હું આગળ ગયો
ચા વગર મને ચેન ના પડે. તો આપણે ટાપલી મારવાના છે. બાજુમાં લે ગાડી, ગાડી બાજુમાં લે. અહીંથી નથી જવું, અહીં રસ્તો આગળ છે ને ત્યાંથી આને ક્લાઇમ્બિંગ કરવું. શું કરવું આને?
એ તો ખબર નહીં હું કીધું. જબલા આ વાંથી કાઢશે ભાઈ.
આ પાણી તું પી લે ને તો અમર થઈ જા. તું પી લે ને તો અમર થઈ જાય. જવું છે તારે?
તું પી લે, તું મરી જાય.
આને અમર કરવાનું ભાઈ, આપણે બીજા કોઈ નથી.
ગિરનારમાં વાદળ આવી ગયા. અત્યારે આપણે પહોંચી ગયા વિલિંગ્ટન ડેમ.
ઓળખ્યા ભાઈ, ના નથી પાડતો હું, ભલે ઓળખવા દે ને તો શું છે પછી કઈ કરવું છે?
અહીંથી ફોન નીચે પડી ગયો હોય તો
પાડ તો ખબર પડે.
તારો ફોન આપતો પાડીએ.
આપણી ગાડી આવે છે, ડ્રાઈવર આપણી ગાડી લેવા ગયો છે, અહીંથી જવાનું છે.
હવે હાલો એકાદા રિક્ષામાં છૂટતા થાવ.
પેટ્રોલ પુરાવા આવી ગયા હવે.
ઘેરે પૈસા
દસ રૂપિયા નાખું ભાઈ. પેટ્રોલ પુરાવીને હવે પાછા આપણે નીકળી ગયા છીએ આપણા મહેલ તરફ. અને વરસાદ જેવું થઈ ગયું, વરસાદ જેવું થઈ ગયું પણ આવતોય નથી. પોલીસ અહીં ઊભા નથી, પર પોલીસ ઊભા તો કહો ભાઈ આગળ આના આગળ લાયસન્સ નથી, લાયસન્સ ને લાયસન્સ વગરનું રખડે.
તારે કેવું હોય ને કેને જા ભાઈ, તારે કેવું હોય ને કહી દે જા.
પારુલ યુનિવર્સિટી.
હા, પારુલ ને કહી દે.
ટ્રાફિક એ થઈ ગયું, વરસાદ આવે નહીં તો સારું, એને પેલા આપણે ઘરે પહોંચી જાય તો સારું. આઈફોન નો થોડો શો ઓફ કરી લે, જોઈ લ્યો આપણા ઘરે આઈફોન. શોપ ડોમિનોઝ આવ્યું, ડોમિનોઝમાં લઈ જાઓ.
આઈના જાય આપણે ફોન કરું તને.
પચાસનું પેટ્રોલ માન પુરાયું ડોમિનોઝ નો કે.
હા તો શું મોટો હોવો જોઈએ ભાઈ, અમારી આગળ હોય તો અમે અત્યારે વ્યા જાય. તમારી આગળ પાંચસો નોટ પડી એ અમને ખબર છે.
ડોમિનોઝ વાળા ભાઈ અહીંયા રખડે.
ડોમિનોઝ ફૂલ મૂકીને આયા વયો ગયો. આ ડોમિનોઝ વાળા લઈ લેવાય ને ઓલાને.
લઈ તો લીધો.
આ તો મૂકી, આ ડોમિનોઝ ફૂલ મૂકીને ભાઈ બહાર ઓલો કોણ?